Jagdish Vishwakarma ઉપર જે રીતે પસંદગી ઢોળવામાં આવી છે, શું લાગે છે ભાજપનું જે આખું એક સંગઠન મજબૂત કરી સી આર પાટીલના ઉત્તરાધિકારી બની શકશે?
જગદીશભાઈ એકદમ ફિટ નામ છે. જે પસંદગી થઈ છે, જવાબદારી મળી છે, એકદમ એ યોગ્ય વ્યક્તિની માટે જવાબદારી મળી છે.
પોતાના જિલ્લાઓમાંથી જિલ્લાના આગેવાનો સાથે આ કાર્યક્રમમાં આવી રહ્યા છે. આપણે સૌ પોતાની બેઠક વ્યવસ્થા, પૂર્વ પ્રદેશ પ્રમુખોને પણ આગળના હરોળમાં બેસવા માટેની વ્યવસ્થા છે.
પાર્ટીમાં હંમેશા નવી ઉર્જાની જરૂરત રહેતી હોય છે. અહીંયા અત્યારે કોઈ વિરોધ પક્ષ જેવું છે નહીં, કોંગ્રેસ વેર વિખેર છે.
આપણા રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. મારી સાથે અત્યારે porbandar ના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા જોડાયેલા છે. સીધી તેમની સાથે ચર્ચા કરીએ. અર્જુનભાઈ, jagdish vishwakarma ઉપર જે રીતે પસંદગી ઢોળવામાં આવી છે, શું લાગે છે ભાજપનું જે આખું એક સંગઠન મજબૂત કરી સી આર પાટીલના ઉત્તરાધિકારી બની શકશે?
જો સી આર પાટીલ અહીંયા ગુજરાતની અંદર એમણે જવાબદારી સંભાળી, એ પછી એમણે રેકોર્ડ બ્રેક સીટો લઈ આવ્યા ભારતીય જનતા પાર્ટી માટે અને લગભગ વિરોધ પક્ષને સાફ કરી નાખ્યો. એ પછી એવા ઉર્જાવાન કાર્યકર્તાની જરૂર હતી કે જે આ આ ટેમ્પો જાળવી રાખે ને વધારે નવી ઉર્જા ભરે. તો એમાં જગદીશભાઈ એકદમ ફિટ નામ છે. એમણે જગદીશભાઈએ કર્ણાવતી મહાનગરના બૂથના પ્રમુખથી શરૂ કરીને મહાનગરના પ્રમુખ સુધીની સંગઠનની જવાબદારી સંભાળી, ધારાસભ્ય થયા, એના પછી શાસનની અંદર અનેક વિભાગોની જવાબદારી સંભાળે છે અને એમાં પણ સફળ કામ કર્યું.
ખૂબ ઉત્સાહ સાથે અલગ અલગ જિલ્લાઓમાંથી કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે, કર્ણાવતી મહાનગરમાંથી સાફા અને કેસરિયા સાથે કાર્યકર્તાઓ એક ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં આવી રહ્યા છે.
યુવાન છે, ઘડાયેલા છે, શિક્ષિત છે અને નવી ઉર્જાથી ભરેલા છે.
ખૂબ બધા કાર્યકર્તાઓ પોતપોતાના જિલ્લાઓમાંથી જિલ્લાના આગેવાનો સાથે આ કાર્યક્રમમાં આવી રહ્યા છે.
એટલે આ જે પસંદગી થઈ છે, જવાબદારી મળી છે, એકદમ એ યોગ્ય વ્યક્તિની માટે જવાબદારી મળી છે.
આપણે સૌ પોતાની બેઠક વ્યવસ્થા જાળવી રાખીશું.
એટલે પાર્ટીની અંદર નવી ઉર્જા ભરવાનું કામ એ જગદીશભાઈ કરશે ને એમાં સફળ થવાના છે, એમાં કોઈ બેમત નથી.
જે પણ સૂચનાઓ અહીંથી આપણને બેઠક સંદર્ભમાં મળી છે એ સૂચનાઓનું પાલન કરતા કરતા આગળના ભાગમાં રાષ્ટ્રીય પરિષદમાં જે આગેવાનો
તમે કોંગ્રેસની અંદર પ્રમુખનું પદ સંભાળી ચૂક્યા છો, કેટલા પડકારો હોય છે આ પદની અંદર?
અત્યારે કોઈ પડકારો ભારતીય જનતા પાર્ટી સામે છે નહીં, પરંતુ પાર્ટીમાં હંમેશા નવી ઉર્જાની જરૂરત રહેતી હોય છે.
છે એ લોકો માટે સોફાની વ્યવસ્થા છે. પૂર્વ પ્રદેશ પ્રમુખોને પણ આગળના હરોળમાં બેસવા માટેની વ્યવસ્થા છે.
અહીંયા અત્યારે કોઈ વિરોધ પક્ષ જેવું છે નહીં, કોંગ્રેસ વેર વિખેર છે, બીજી બાકીની ડિંડક પાર્ટીઓ છે, એનાથી કશું થવાનું નથી.
આપણા રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, આપણા કેન્દ્રીય મંત્રીશ્રીઓ, પૂર્વ રાષ્ટ્રીય આગેવાનો, પ્રદેશના હોદ્દેદારશ્રીઓ, સાંસદશ્રીઓ અને પ્રદેશ મોરચાના પ્રમુખશ્રીઓ સોફામાં પોતાની બેઠક વ્યવસ્થા લેશે.
એટલે અહીંયા ચોક્કસપણે અહીંયા જે વધારે ઉર્જા ભરી અને પાર્ટીને વધારે મજબૂત મજબૂત બનાવવાનું કામ જગદીશભાઈ કરવાના છે.
એની પાછળ જે લાલ ખુરશી છે એમાં મેયર અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રીઓ,
સંગઠનનું વિસ્તરણ થઈ રહ્યું છે, ટૂંક સમયમાં મંત્રીમંડળનું પણ થશે, એક નામ ચર્ચાઈ રહ્યું છે, શું કહેવું છે?
આ બધી ચર્ચાઓ ટીવી અને છાપાઓમાં થતી હોય છે અને આ પ્રદેશ પ્રમુખની ચર્ચાઓ પણ કાલે થાય છે, એક અઠવાડિયા થાય છે, એક વર્ષથી ચાલતો હતો.
જિલ્લાના પ્રભારીશ્રીઓ અને પ્રદેશ સેલના મોરચાના મહામંત્રીશ્રીઓ, આપ સૌ લાલ ચેરમાં પોતાની જગ્યા લઈશું અને પછી આગળની ચેરમાં આપણે સૌ કાર્યકર્તાઓ પોતાની વ્યવસ્થા લઈ અને પોતે બેસીશું.
યોગ્ય સમયે બધો જ યોગ્ય નિર્ણયો તો લેવાતા હોય છે, એટલે આવી કોઈ ચર્ચા છે નહીં. અત્યારે જે બધાને જવાબદારી મળેલી છે.
એ સિવાય મીડિયાના મિત્રો માટે પણ વ્યવસ્થા છે.
એમાં મારે મને લાગે વળગે ત્યાં સુધી મને મારા મત વિસ્તાર, મારા પરિવાર, મારો પરિવાર એટલે મારા મત વિસ્તારના લોકો, એના જે વિકાસના કામો છે એને મંજૂરી અપાવવાનું એ કામ છે અને મેં એ કામ સફળતાપૂર્વક કરેલું છે.
આપણા પ્રદેશના આગેવાનો આવશે ત્યારે મીડિયાના મિત્રો આગળના ભાગમાં જશે કાર્યાલયના, ત્યારે એમની જગ્યાની ખુરશીઓ ખાલી થશે તો કાર્યકર્તાઓ સંયમ જાળવી અને પોતાની વ્યવસ્થા છોડીશું નહીં. મીડિયાના મિત્રોની પણ વ્યવસ્થાને આપણે સાચવીશું.
અને એ સિવાય અત્યારે જે મારો એજન્ડા છે એ પાર્ટીએ વિકાસની વાતો લોકો સુધી પહોંચાડવા સહિતના અનેક સંગઠનાત્મક કાર્યક્રમો છે, એ કાર્યક્રમોની જવાબદારી છે અને એ અમે નિભાવીએ છીએ.
ધન્યવાદ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, ખૂબ ખૂબ આભાર.
તો જે રીતે અર્જુનભાઈએ વાતચીત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.